ભાવનગરની સમરસ હોસ્ટેલમાં સુવિધાના અભાવે વિદ્યાર્થીઓએ રોડ પર ઉતરી આવી ભારે હોબાળો મચાવ્યો હતો. ભાવનગરની સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાનું ભોજન પીરસાતું હોય, ઉપરાંત ગરમ પાણીની કોઈ પણ સુવિધા ન હોય, ગત રાત્રિના વિદ્યાર્થીઓ રોડ પર ઉતરી આવ્યા હતા. સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓએ રોડ પર ઉતરી આવી ભારે હોબાળો મચાવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
અમારા સોસાયટીના છે અહીંયા જ છે એટલે આ લોકો ફીડબેક આપે નહીં મેડમ, ફીડબેક આપે ને તો જીવાત તો જો પેલા એ લોકો એટલે ત્રણ પ્રકારની આપીએ, તમને જે ફાવે, તમારે જે સારા રહી. હા, ત્રણેય આપે. જેમ જેમ છોકરાએ કીધું ને બધા સુધારા અમે કર્યા જ છે. ના પાડી દીધી કે મારે મશીનની રોટલી નથી, એટલે પછી મશીન એને રિટર્ન કરાવરાવી દીધું. જે પ્રોસેજર હતી એ રીતે કરાવી, બરાબર? હા, મેન્યુઅલી કરાવી. હવે મેન્યુઅલીમાં એમ કહે છે કે કાની અમને સાદા ગઈ વખતે મશીને લાવ્યા હતા, મશીનની રોટલી આ લોકો અઠવાડિયું ન ખાધી.
એક મિનિટ મેમ, આપણે વરા પ્રસંગમાં એક સાથે બે હજાર બુકિંગ બને, રોટલી નથી સારી બનતી, નથી બનતી સારી.
ના પાડી. મશીન લાવ્યા હતા મેડમ, તમે જે કીધું ને ગઈ વખતે સેમ પ્રશ્ન છે. એ બહારથી પ્રાઇવેટ એજન્સી છે, અહીંથી ફૂડ એને આપે.
પ્રાઇવેટ એજન્સી હોય પણ એના રિવ્યુ તો તમારે જ આપવાના હોય ને.
હા, પણ હું એમ જ તમને કહું છું, રોટલીમાં તો એમને કીધું ને એમાં હું એગ્રી છું કે ક્યારેક કાચી નીકળે છે, વધારે બળેલી.
આપણે કોઈની વાત ન માની, લેખિત માનીએ છો તમે?
મને હવે
લેખિત માનશો તમે? લેખિત માનશો ને? આ ફીડબેક આપેલો હોય ચોપડો.
મને હા મેડમ, એક સાથે છસો કે સાતસો વિદ્યાર્થીનું જમવાનું બંધ થાય.
મેં બે દી પહેલા જો આટો ખરાબ હતો રેડી રોટલી માટે, એને કીધું સુગર વાસ આવતી હતી અંદર રોટલીમાંથી કાયદેસરની. મેં મેનેજરને કીધું પૂછજો તમને. મેં
રોટલી તમે જોવો ને તો હાવ આમ કાચી, તમે ફોટા હતા પેલા, આ હાવ આખી આમ કાચી, આમ તોડો ને એવી હાવ આમ પાપડ જેવી રોટલી હોય છે. બીજી વસ્તુ એ કે કે રજૂઆત અમુક વિદ્યાર્થી.